હું બાકી ભાઈબંધ
આઈલા રાખે જો ને અત્યારે મારે નાકા વારવા જવાનો હતો ને હું આવી ગામમાં બેહી ગયો, ફોન તો આઈ આઈ કરે છે, પણ શું કરવું હવે?
જવા લે જાને તું આય કાકા.
એટલે ઘડીક થઈને શું ઘડીક આમ આટા મારીશ ને આમ આટા મારીશ ને ઘડીક થઈને જપ ન લેતો, તને હક થાય જ નથી થતું જરાય.
બે તો હોય તો હેઠો બે તો હોય તો.
પણ લે આ તો આવું ગાંડું જ છે. દે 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 આટી આરી.
એટલે કાકા અમને કાંઈ નહીં.
કોઈ કીધા જેવું ને તમને હું કવે નહીં કાપો.
કાંઈ એટલે કેવું પડે કાકા.
આ તો આમ છે. આને
કાકા કાકા આ કેમ આમ કરે છે?
આ ગાંડું તો આવું જ રહ્યું, કોઈ સુધર્યું જ નહીં. એ કાંઈક સુધરે, કાંઈક સુધરે, મહણિયા. આવો નવો રસ કે
ગાંડા જેવું હે.
આ શું કરો છો?
તારે શું કામ હે? તારે શું કામ હે?
હાલો લો ભેગા રમવા.
તું હું લેવા તું
અમારે આવું નથી. તું તો ગાંડો પણ અમને ગાંડા કરે. હાલ હાલ હાલ.
હોય જાય લે.
એ ઓલો ગાંડો આવે, એ ગાંડો આવે.
છોકરા ભાગ લઈ જાય ને.
જોવું પડે, લઈ જાય.
મજા આવે નો ગાંડો ભાગ લઈ જાય છોકરાનો.
કઈ નક્કી ન કહેવાય.
એ આવે એવું લાગે.
એ આયો એ.
એટલે આ ગાંડો આવ્યો જો.
આ એલા.
ગાંડો આયલા એ ભાગ ખાવ એલા. હા જો ભાગ ખાય ગાંડો. એ હે લઈ
લઈ લીધો લે.
આમ લઈ લીધું. ગાંડા લઈ લીધું. ના ના હા હા
મારે તાર ભેગું કાંઈ ના આવે. છોકરા
છોકરા રોવરા માર્યું જોતો. આય હજે આપણે હોય ગાંડો એ. અરે ગાંડો જો છોકરા રોવરા જો. હાલા
આવો ના વરી છે.
આ મેં ગામના છોકરા રોવરા જોતો
ગામના છોકરા હાવ રોવરાવે જતો.
કેવો હે.
આમાં
એ ક્યાં હારી કરે.
એટલે છોકરો એને આને નહીં હકતા હો.
હા ગાંડો એટલે હવે ઘરમાં પૂરી આવો ને.
લે હા નહીં, હા લે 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 લે, આ કેમ આમ કરે હે?
હાલો ના સાહેબ મૂકી આવી લે.
એ આને છે ઘરમાં પૂરી આવી. હાલો
હાલો
એટલે એ આ ગાંડાને આપણે હાલો ને મેકતા ઘરમાં પૂરી આવી.
કાકા હકત ન કરતા આને મૂકી હાલો.
હાલો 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 હાલો.
આય જાવ.
હાલો આને તો હવે ઘરમાં મૂકી હાલો.
ઘરમાં. બસ
એ એ એ
હાલો કાંઈ નીકળી જજો બસ.
બાંધો બાંધો.
બાંધો નહીં, નીકળી જાય. હાલો અંદર પૂરીને કમાડ દઈને હાલો.
હાલો હાલો એ હાલે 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 હાલો.
હાલો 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 હાલો.
મારે આવું છે, મારે આવું છે, મારે આવું છે, મારે આવું છે.
આ બિસ્કીટ અહીંયા નથી ખાવું. હમણાં કોક અહીંયા આવી જાય છે તો હું અહીંયાથી ને ગઈ જઉં, બહુ આઘો વહી જાઉં, પછી ખાવા હે. ભૂ આયું ભૂ. અહીંયા નથી ખાવું. નદીના હામા કાંઠે વેજવું એટલે અહીંયા કોઈ ન આવે. ભૂ આયું ભૂ.
No, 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 no.
હા,
Oh my God!
આમાં એક લાગે હે, આની પાસે બિસ્કિટ છે. આ મારું બિસ્કિટ પડાવી લે હે, એને મારે તો હું એનું પડાવી લઉં. આ મારું બિસ્કિટ, ઓલો લઈ ગયો. લઈ ગયો મારું બિસ્કિટ, મારું બિસ્કિટ લઈ ગયું. મારે બીજું બિસ્કિટ લેવા ગામમાં જવું છે. હવે મારું બિસ્કિટ લઈ ગયો ઓલો. મારે બિસ્કિટ લેવા જવું છે, બીજું બિસ્કિટ લેવા જવું છે.
એ જો ઓલો આમ ગાંડો આવે, એ કઈ કાંઈ દેતા નહીં હો, નકરો માઈક માઈક જ કરશે, એ કઈ દેતા નહીં હો. કાંઈ વાંધો નહીં, હાલો.
એ ઓય, મારું બિસ્કિટ ઓલો લઈ ગયો પાણીમાંથી.
અમે શું કરે લે, આયા કાંઈ હે ને વીરજા નાખ હોય.
મને લઈ દે ને.
હાલ જવા દે, બીજા પાસે લઈ જા.
એ ઓલો મારું બિસ્કિટ લઈ ગયો એટલે પાણીનું મને લઈ દે ને.
એટલે અમે શું કરી તે તારું લઈ ગયું.
મારું પાણીમાં વહી ગયું.
અમે શું કરી?
એ બિસ્કિટ એક લઈ દે ને, પાણીમાં મારું પડી ગયું બિસ્કિટ.
તાર પાસે પૈસા હોય તો લઈ લે, અમાર પાસે કાંઈ છે નહીં.
વ્યૂ જા નાખ માર.
હવે હાલ આમ જવા દે, બીજે જાય નીકળે.
મતે
લઈ દે ને, મારું પાણીમાં વહી ગયું.
ક્યાં લઈ દેવું? તારું પાણીમાં તું લઈ જા પાછું.
એ બિસ્કિટ લઈ દે ને.
વૈજા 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 વૈજા, નથી નથી કોઈ પાસે કાંઈ.
આયા પાછો આવતો રે, ઈ કાંઈ નો થાય હવે, ઈ લઈ ગયો ગાંડી નો હે.
વહી ગયો, વહી ગયો.
ઈ કાકા અંતે લઈ.
ગાંડા ગાંડા હારે ગાંડું ન થવાનું હોય.
હા, જાવા દેવાનો એવાન તો.
ભલે લઈ ગયો, બીજું શું હોય?
હા,
લઈ ગયા તો લઈ ગયા.
મારે 5 રૂપિયા થેલી વહી જાય.
માય યાર, લઈ લે તું બીજી, જા હું પૈસા આપું.
એટલે એવા 5 રૂપિયા હાટું હમું ન જોવાનું હોય હવે.
હા,
તમે લઈ ગયો ને તો.
હા, આમ લઈ લઈ.
હા, આપણે એના જેવું ન થવું. આને બિસ્કિટ લઈ દે, ગાંડો હોય ગાંડા.
આમ તો પાકો આવ.
આને લઈ દે, આને ઓલું પડાઈને વહી ગયો ને, હમણાં આવશે પાછો.
કાંઈ વાંધો નહીં. એ રહ્યો, હાલો આવશે, આવે એટલે લઈ ગયો.
એવું જ હોય, એ તો આપણને ખબર જ હોય કે આવી જ જાય ઘડીકમાં.
આવી ગયો કાકા.
હા, હવે જ વારવા મરશે ને.
લે ગાંડા, લે લે થોડાક બધાયને એક જ એક જ.
બધા જોઈએ મારે, બધા જોઈએ.
ના ના, એક
દઈ દે ને, પણ તું એના જેવો ક્યાં થાસ, દઈ દે ને હવે.
લા મારું ઓલું બિસ્કીટ લઈ ગયો.
કોણ?
ઓયા પાણીમાં વહી ગયું બિસ્કીટ.
તમે કીધું કે યાદ આજે
એટલે કોણ લઈ ગયું? કોણ લઈ ગયું?
પાણીમાં કોક હતું, પાણીમાં. હું બિસ્કીટ લઈને આમ ગયો ને તો એની પાસે બિસ્કીટ, એનું લેવા ગયો તો પાણી વહી ગયું.
પણ તો એનું હું લેવા લેવા ગયો તો તું?
પરસાયો હશે હવે કાકા.
એનું હું લેવા લેવા ગયો તો? તારી પાસે હતું, શું લેવા લેવા ગયો તો?
મેં કીધું મારું પડાવી છે,
તો લઈ લીધું ને બેયનું.
પણ એમ ના, મારું વહી ગયું, મને ન ખબર. મારું ઝડપી લીધું, એને પકડી લીધું.
હા, તો એ સિંગ ભજીયા ખાઈને જાવા તારી પાછો અહીંથી.
એટલે આ ગાંડો ખોટો એ લઈ
બિસ્કીટ લઈ ગયો ને.
આ એક બિસ્કિટ
લઈ ગયો.
લઈ દ્યો, એક બિસ્કિટ લઈ દ્યો આને.
લઈ લ્યો, લઈ લ્યો.
બિસ્કિટ લઈ
દઈ દે, એમાં હું
લઈ જાય.
હાલે ગાંડા, બિસ્કિટ ખા.
કાળો બિસ્કીટ, કાળો બિસ્કીટ આવ્યો, કાળો બિસ્કીટ આવ્યો.
ગાંડા, લાય બિસ્કિટ. એક બિસ્કિટ લે ગાંડા.
નાખી ગયો, હોય ગયા, નાખી જાઉં, નાખી જાઉં.
લાય લાય, એક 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 દે, એક ગાંડા, એક. ના દે તો નહીં
દે એને કાકા, એને હાર પાસે હું માથાકૂટ કરે હવે.
દે ને. ઈ છે.
હવે હવે કાળું બિસ્કીટ,
લાય. ના, આમ કરે એલા.
પણ તો લે માન, તને કોણ કે લે તું?
કાળું બિસ્કીટ.
આ તો ગાંડો ખુશ થઈ ગયો બિસ્કિટમાં.
ગાંડો ખુશ થઈ ગયો.
ગાંડો.
લાય મને દે.
અમારે નથી ખબર.
લાય. એ મારે ખાવું છે. આ દે તો નહીં.
રિયલી ગાંડો.
એ ખાવા માંડ ને સુરત. હાલો અહીંયા ચાલો આવતો. તો ગાઈસ, તો આપણે હવે વિડિયો ચાલુ.